કચ્છની અંદર જે ગૌચર જમીનનો જે ચુકાદો આવ્યો છે અદાણીના વિરુદ્ધમાં, અને કોર્ટે એવું કહ્યું છે કે ભાઈ આ જગ્યા તમારે ખાલી કરી દેવી જોઈએ, ગૌચરની જગ્યા છે. જેટલી બી સરકારો અત્યારે વર્તમાન સરકાર જે ચાલીસ પાંત્રીસ વર્ષથી બેઠી છે એ ભાજપની સરકાર, આરએસએસની સરકાર, હિન્દુવાદી સરકાર, આ ગુજરાતની ચાર ચાર કરોડ જેવી જગ્યા દબાણની અંદર છે, છતાં એનું પેટનું પાણી પણ હાલતું નહીં હાલે, કેમ કે એ તો જમીન ખાવા જ આ પ્રજા છે, જે જેનો મુખ્યમંત્રી બન્યો છે એ જ પ્રજાએ ગુજરાતના આદિવાસી અને ઓબીસીના લોકોને લૂંટ્યા છે, જેના પર આ બધા પ્રોજેક્ટ ચાલે છે, વિદેશી પ્રોજેક્ટ છે બધા. આ જે કંપનીઓ આવી છે અત્યારે, બુલેટ ટ્રેન છે, આ આજે ફાલતુ બધા જે પ્રોજેક્ટ અહીંયા આગળ કેવડિયાની અંદર સ્ટેચ્યુ ઓફ યુનિટી આખો જે પ્રોજેક્ટ બનાવ્યો છે ઇલીગલ, એ દબાણ હેઠળ જ છે. કેમ કે આદિવાસી વિસ્તારોની અંદર ફાઇવ શિડ્યુલ, સિક્સ શિડ્યુલ જે છે એનું અમલીકરણ એ લોકો કરતા નથી, કેમ કે ઘૂસપેટ કરવી છે આવી રીતના પ્રોજેક્ટના નામે, વિકાસના નામે, સરદાર પટેલના નામે. સરદાર પટેલે અમને આદિવાસીઓને એટલું મોટું સુડતાલીસની અંદર નુકસાન કર્યું છે. ઝઘડિયા વાલિયાની લગભગ પંદર ત્રીસ હજાર એકર જમીન આ લોકોએ સરદાર પટેલે લઈને બીજા લોકોને અપાવી છે, મીન્સ કે એમના માણસોને. જાતિવાદ આ દેશની અંદર એટલો બધો ફાલો ફૂલ્યો છે અત્યારે કે ન પૂછો વાત. હિન્દુવાદ જ્યાં સુધી આ દેશમાં છે ત્યાં સુધી ગરીબ લોકોને આ કોઈ ફાયદો થવા દે એવું છે નથી, એટલે ગરીબોએ સમજી લેવાની જરૂર છે. હિન્દુવાદ, હિન્દુ કોઈ ધર્મ જ નથી. આડેધડ લૂંટવાવાળું, કોઈને ખરાબ કરવાનું, કોઈનું ખોંચી લેવાનું, કોઈના ખૂનો કરાવવાનું, આ હિન્દુત્વનું કામ છે આ દેશની અંદર. એટલે આવી સરકારોને લોકોએ ઓળખી લેવાની જરૂર છે. દરેક પંચાયતોની અંદર ગૌચરની જે જમીનો છે અત્યારે જે ફેક્ટરીઓ નાખીને વિકાસના નામે, એની અંદર આ ઝઘડિયાની અંદર બી જોઈએ એટલી જમીનો ગૌચરની આ કંપનીવાળાએ દબાવી છે ને એ કંપનીવાળાએ તો તલાવ સુદ્ધા લઈ લીધા છે જે પાણીના સોર્સેસ હતા તે. એટલે આ સરકારે કંઈ જ કરવું નથી, ફક્ત ને ફક્ત આ વિસ્તારમાં રહેતા લોકોની જમીન હડપ કરવી છે, જીવન હડપ કરવું છે. એ લોકોએ કોઈ દિવસ એને રોજગારી આપવી નથી, શિક્ષણ આપવું નથી, બેકાર જ રાખવા છે આ બધું લૂંટવા માટે. એ જાતનું પ્લાનિંગ કરનારી આ સરકાર છે, એની વહેલી તકે વિદાય આપો. કારણ કે અત્યારે વડાપ્રધાનની જે ભાષા છે એ કાગડા જેવી થઈ ગઈ છે, કોઈને ગમતી નથી. આટલા વખતથી આ ખોટું કરીને, ઈવીએમના ખોટું કરીને આ સરકારનું જે પ્લાનિંગ કરે છે, સરકારની જે રચના કરે છે એ તદ્દન ખોટું છે. આ દેશના ગરીબો માટે બિલકુલ બી અયોગ્ય નથી, યોગ્ય છે જ નથી, અયોગ્ય જ છે. એટલા માટે કહું છું કે આવી કાગડાની ભાષા બોલનારા લોકોને હવે વહેલી તકે વિદાય આપો, કેમ કે એ અવાજ ગમતો નથી, બીજા પક્ષીઓને બી નુકસાન કરે છે એ અવાજ. એટલા માટે કોઈ દેશની અંદર હમણાં મેં જોયું છે કે અગિયાર લાખ ભારતીય જાતિના કાગડાઓને આ લોકોએ મારવાનો પ્લાન બનાવ્યો છે. તો આ એક કાગડાનો જે ટોળું છે આરએસએસ રૂપી, એ લોકોને પણ લોકોએ ભગાડવા જોઈએ ને મુક્ત થવું જોઈએ, નહીં તો આ દેશને દુર્દશા કરશે. હું વારંવાર કહું છું દુર્દશા શબ્દ, કેમ કે એ લોકોને દયા છે જ નથી. એ તે આવેલી વસ્તી છે બહારથી, એને કોઈ દયા હોવાની જરૂર નથી. આપણા લોકોએ એને આપણા સમજવાની જરૂર નથી, નહીં તો આપણે બધા બ્રાહ્મણોના પરિવાર બની જઈશું. એ જાતની પરિસ્થિતિ આ દેશમાં એ લોકોએ પેદા કરી છે. આ બ્રાહ્મણોને અહીંથી વિદાય આપો, વાણિયાઓને વિદાય આપો, એમની જે પાર્ટીઓ છે એ લોકોને ડીરજિસ્ટર કરાવો, કારણ કે આટલા મોટા કૌભાંડ કરીને ફરીથી સત્તામાં આવે ચૂંટણી કરીને, એ કેવી રીતના ચાલે? કોઈ દેશની અંદર ચાલે નહીં. એવું થોડું સંવિધાન કહે છે કે જે લોકો વારંવાર ગોટાળા ભ્રષ્ટાચાર કરતા હોય એને જ ફરીથી આપણે ચૂંટણી લડાવીને શાસન વ્યવસ્થામાં લાવવા. તો આ દેશની દશા શું બનાવશે આવા લોકો, જે બેકાર લોકો છે, જેને કોઈ પડી નથી, એ જાતના લોકો છે, એને ઓળખવાની જરૂર નથી, મત આપવાની જરૂર નથી. નહીં તો આ જે પેઢી જે આવનારી છે, જે પેઢી જન્મી રહી છે, જે ભણી રહી છે, એની કોઈ સલામતી આ દેશમાં હું જોતો નથી.